આ લુવાણાનો દીકરો બાપુ વીરપુર જલારામ કેવડું ભજન ને ભોજન હશે બાપુ આજે ટકે છે ને કોઈ આમ દહ ની નોટ નાખે ને તો એમ કે ખિસ્સા નાખી દો નથી જોતા ચારે બાજુ જ્યાં જાય લાવો લાવો ત્યાં વીવડે કે અમારે જોતા નથી એમનું કોણ હાકે આ સમજવું અઘરું છે રામ પૈસો નાખવાનો નહીં અને બાપુ હરિહર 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 ની હાકલવું પડે છે અને બાપુ કોઈ આંકડો કરો કેટલા માણા આવે ને કેટલા જમી જાય નો બાપુ કોઈ આંકડો કરો આપણે કંકોત્રી લખીને ચડાવ્યા હોય ને લગ્ન માં તો હળીએ સડી ખૂટી રહી છે ખૂટે ત્યાં કેટલા એના ખૂટાડ્યા નો ખૂટે કારણ કે સમજાય એવું જ નથી તમે જોજો આ લગન હોય ને લગન એની આપણે કંકોત્રી આવે ગમે એની આપણા હગાવાલા માંથી કંકોત્રી આવે અને કંકોત્રી માં તમને નો ખબર જ કહી દઉં છેલ્લી લીટી માં લખેલું હોય નવ દંપતી આશીર્વાદ દેવા માટે સહકુટુંબ પધાર જેવું લખેલું હોય

હો જાનૈયા હોય ને પચી જાનડીઓ હોય અને એ હાથગણના વખતે બ્રાહ્મણ હોય એ મંત્ર બોલી અને બધાને હાથ હાથગણું કરવા માટે બોલાવતો હોય કે સમો વર્તન શુભ કેમ કલ્યાણ આરોગ્ય નિર્વિઘ્ન શુભમ ભમ ભવસ્તો વરકન્યાને હાથગણું કરવાનો સમય થયો છે એટલે બધા હાથગણું કરાવવા માટે જો કે અત્યારે ફેરા કોઈ જોવા હોખાતું નથી બે હોય ગયા ગામના એ ખબર આનું ઘર છે કારણ કે વાડીયું ભાગમાં રાખ્યું કાં મંડપ નાખ્યા હોય ઘર દેખાડે ઘર આશીર્વાદ દેતી વખતે પૈસા આપી અને કાળિયા ઠાકરને બાપુ અરજ કરવાની હોય કે હે દિનબંધુ દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર આને આની જાનમાં અમને તું ભલે લે પણ આની જો કદાચ ઉંમર ઓછી હોય તો અમારા હો જાનૈયાન પછી જાનડીઓની સો સો મહિનાની ઉંમર કાપીને એની ઉંમર મોટી કરી દેજી આની જાનમાં ભલે લે કાણે નો અમને લાવતો આ આશીર્વાદની જરૂર હતી બાપુ ને આપણા ગઢા આ કરતા હતા ને એ અટાણે ઉગ્યું આવો માહોલ હોય ને તો બાપુ મોઈ દઉં ભાઈ તીઓ એમ ચાર ના જોઈ આ કલર તો જો પીડે ઈ જીવવા જેવું ટાણું હોય એવું નથી લાગતું હે વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોડે વાતું થાય બાપુ મજા મજા કરે એવું નથી હવે આમાં જીવતા ન આવડે તો ધક્કો જ થયો છે આપણા ગઢ હોની નોટ નહોતી ભળે બાપુ આ માથે વરસાદ થાય છે હજી એ માણસ મરી જાય મરી જાય કરે મરો કાય છે ને વાતમાં આ આ માળા જન્મે ને બે અઢી કિલો જ હોય 60 થી 100 વર્ષ જીવે અને મરી જાય ને જમશાન માં લઈને હળગાવાનો પછી રખ્યા ભેળી કરીને જોકો અલ બે 8 કિલો જ આ તો કિસા ભરવામાં આપણે આમથા મનાણા છે વાતમાં કઈ લાંબુ છે એ નહીં પણ જેટલું જીવાય એટલું મોજ કરી લેવાય બસ એટલી મને ખબર પડે બાકી થાકે અમને લાગે છે ઉજાગરો અમને નડે છે અમારે ઘરે ધંધો છે વાત બધી બરોબર પણ બાપુ અમારે રોજ પ્રોગ્રામ હોય તો બાપુ હજી કોઈ ના નથી પાડી મજા કારણ કે સમજાય એની વાત છે આ સમજાય ને અને કાંઈક બાપુ ઇતિહાસ હજી ધર્મયેલા પડ્યા છે હજી તમને મને ખબર નથી દેવાયત પંડિત બાપુ હજારો વર્ષ પહેલા તમને મને કહી દીધું કે આવો સમય આવશે એવો દેવાયત પંડિત દેવલ દેને ગોતવા નીકળ્યો ને અને રથ લઈને હાડા હાથસો સેવક ભેળા છે અને મજેવડીના પાદરમાં ગયા બાપુ રથનો ધરો ભાંગ્યો એ રથનો ધરો ભાંગ્યો એટલે સેવકોને કહે છે કે આ ગામ કયું છે કે મજેવડી કે અહીંયા જાઓ ને કોઈક લુવારનું ઘર છે અને ઈ આ ધરો હાથી દેતો એટલે શિષ્ય બે તણ ધરાને કાઢીને લઈ ગયા અને આ દેવ તણખી ની દુકાન દેવ તણખી બેઠા છે કોડ ખુલી છે કામ ચાલુ નથી એ કે આ ધરાને એક હાથી દો ને કે ભાઈ આજ ધરો નહીં હાંધાય કારણ કે આજે અગિયાર છે આજ તો મારા અગતો છે અરે ઈ કે અમારા ગુરુ મહારાજ નો રથ છે હાડા હાથ સો સેવક ભેળા છે ને દેવાયત પંડિત છે કે દેવાયત પંડિત હોય તોય ભલે ને એમના કોઈ હગાવાલા હોય તોય ભલે ઈ આવીને જો આ ઘણ ઉપાડે તો કદાચ હું ખતરો કરું બાકી હું ઘણ ન ઉપાડું સેવકો આવી અને દેવ તણ દેવાય પંડિત વાત કરે છે દેવ તણખી એમ કે છે કે મારે અગિયાર વર્ષનો અગતો છે હું આજ કોડ માંડું નહીં અને તમારા ગુરુ જો ઘણ ઉપાડે તો એ કે આવું એ કે હાલો હું આવું દેવાયત પંડિત ત્યાં આવ્યા અને કીધું કે તમે ઘણ ઉપાડશો તો કે હા એ ધરાને બાપુ ધખાવા મૂક્યો લા

આજની વાતો બાપુ તેદી કરી છે એનું ભજન કેવડું છે અને એનો ગણ મારેલો બાપુ દેવ તણખી કરો હાંત્યો તો એ દેવ તણખીનું ભજન કેવું છે કોની પાછ ઇતિહાસ બાપુ આવા ઇતિહાસ તો કાંઈક ધરબી પડ્યા છે અને પછી દેવાયત કે છે કોણ છો તમે એટલે એ તો કે હું આ ગામનો લુવાર શું લોટા ટીંપું કે નહીં હું દેવાયત પંડિત બોલું છું તમે કોઈ મહાપુરુષો મને ઓળખાણ કરાવો કે ઓળખાણ ઓળખાંડ ની વાત પછી તમે જાઓ ચિંતા એક દેવલ દેન ગોતવાય કે સરનામું છે કે સરનામું નથી તો કે ક્યાં જાય છે તમને તમારી પંડતાઈ ઉપર આટલો બધો ગર્વ છે ને અને દેવલ દે તમને મળ્યા તેથી કઈ કીધું તું તો કે હા કે શું કે મારા ઉપર જદી અવળી શંકા થાય તેથી હું તમારી નહીં હોય તો કે તમે શંકા કરી હતી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું બાપુ પરસેવો નહીં વળી ગયો દેવાય પંડિતને કે કે સરનામું છે તો ના અને બાપુ એ દેવ તણખી એના ઘર માંથી દેવલ દેને બોલાવીને કીધું કે આ દેવલ શું દેવ તણખી ની બાપુ વાત જેવડીના પાદર માં હજી આ જ જાઓ તોય તમને ખબર પડે કે આવા મહાપુરુષવા દુનિયા બાકી આ નાત જાત ની વાત જ નથી બાપુ દરબાર કોળી ભરવાડ આપડી ગતગંગા છે ને એમાં જેસલ તોરલ રૂપાદે માલદેવ કતીબજા હુરમભાઈ લાખો જેતો ભગત કોટવા ડાલીબાઈ હાલો હુરો વણવીર ઢોંગો નિરલભાઈ કુંભો આ બધા હતા ને એમાં દરબારી હતા કોળીએ હતા ભરવાડે હતા લુવારે હતા મુસલમાને હતા બૈરાય હતા જણે હતા હરિજને હતા બધા હતા આ બધી દશા મટે ને પછી આ બધું પતે ત્યાં સુધી ન બાયું ચડાવવાનો ધંધો જ નથી પહેલી વાત એને આપણે એમ કે સીતારામ આમાં સીતારામ તો બોલ મરી તું જવાનું અમને ખબર તું જરા ઘૂટી ને ગાશ સારું ગાસ પણ બાપુ નાના થઈ ના થઈ જાવ બાપુ જીવવાની મજા આવે